નમસ્કાર, સુરતથી piyush dhanani વાત કરું છું. સોશિયલ વર્કર છું અને લોકો રોંગ સાઈડમાં ન જાય આના માટેની એક અવેરનેસ અવેરનેસ એક જાગૃતતા ફેલાવવાનું કામ કરું છું.
પણ મારા કારણે આ વ્યક્તિનો અકસ્માત થયો છે.
મરતા મરતા બચ્યો છે, મરતા મરતા બચ્યો છે.
ટોટલ એની રોજી રોટી હું આપીશ.
આ વિડીયોની અંદર તમે જે વ્યક્તિને જોયો તે વ્યક્તિનું નામ piyush dhanani છે અને તે સુરતની અંદર રહે છે. તે પોતાને એક સામાજિક કાર્યકર્તા ગણાવે છે અને સોશિયલ એક્ટિવિસ્ટ પણ ગણાવે છે. તેના દ્વારા અવારનવાર વિડીયો બનાવી અને સામાજિક જાગૃતિ તથા ટ્રાફિક નિયમોના પાલન કરવા અંગે લોકોને જાગૃત કરવામાં આવતા હોય છે. ત્યારે તેમણે ગઈકાલે રાત્રે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ફેસબુકના માધ્યમ પરથી લાઈવ કરી અને જણાવ્યું કે તેમના દ્વારા એક અકસ્માત સર્જાયો છે. તેઓ રોંગ સાઈડ ઉપર જતા હતા અને અકસ્માત સર્જાયો છે ત્યારે એક યુવક મરતા મરતા બચ્યો છે. શું છે સમગ્ર વિગત, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે bhargav makwana. અવારનવાર આપણે એવા સમાચારો અને અહેવાલો જોતા હોઈએ છીએ જેમાં રોડ અકસ્માત, માર્ગ અકસ્માતની અંદર લોકોનો જીવ જતો હોય છે. ટ્રાફિક નિયમોનું પાલન ન કરવાથી, ઓવર સ્પીડમાં વાહનો ચલાવવાથી તથા વાહનોની અંદર વધારે સંખ્યામાં લોકોને બેસાડવાથી આવા અકસ્માતો બનતા હોય છે. ત્યારે તથ્ય પટેલ દ્વારા નવ નવ લોકોને કુચડી અને મારી નાખવામાં આવ્યા તે પણ ઘટના યાદ આવે છે. અને અમદાવાદની અંદર બેફામ રીતે ડ્રાઇવિંગ કરતા એએમટીએસના ડ્રાઈવરો પણ યાદ આવે છે અને થોડાક સમય પહેલાં રોંગ સાઈડની અંદર જતી એ એસટી બસ પણ યાદ આવે છે. ત્યારે સુરતની અંદર એક વ્યક્તિ છે જે પોતાને સામાજિક કાર્યકર ગણાવે છે. તેનું નામ piyush dhanani છે અને social media platform YouTube, Facebook અને ટ્વિટરનો સહારો લઈ અને લોકજાગૃતિના વિડીયો પણ બનાવે છે. ગતરોજ એક એવી ઘટના ઘટે છે જેમાં એક રોંગ સાઈડની અંદર જતી બસનો પીછો piyush dhanani કરતા હોય છે, ત્યારે તેમના દ્વારા જ એક વ્યક્તિ સાથે અકસ્માત થાય છે અને વ્યક્તિ મૃત્યુ પામતા પામતા માંડ માંડ બચે છે. ત્યારે લોકો ઉશ્કેરાય છે અને લોકો પિયુષ ધાનાણીનો ઘેરાવો કરી લે છે અને તેમને પ્રશ્ન પણ કરે છે કે તમે સામાજિક જાગૃતિના એવા વિડીયો બનાવો છો, તમે ટ્રાફિક નિયમોનું પાલન કરતા વિડીયો બનાવો છો, પરંતુ તમારા દ્વારા જ આજે અકસ્માત સર્જાયો છે અને આ વ્યક્તિ જે મૃત્યુ પામતા પામતા બચ્યો છે. ત્યારે ઉશ્કેરાયેલા લોકો દ્વારા પિયુષ ધાનાણીને કહેવામાં આવ્યું કે આ વખતે પણ દર વખતેની જેમ તમે ફેસબુકના માધ્યમથી લાઈવ કરો અને એમાં કબૂલાત કરો કે તમારા દ્વારા અકસ્માત સર્જવામાં આવ્યો છે અને એક વ્યક્તિનું મોત નિપજતા નિપજતા બચ્યું છે. પહેલાં એ વિડીયો જોઈ લો, ત્યારબાદ આપણે એના વિશે વાત કરીએ.
હા, બીજી મારી એક રિક્વેસ્ટ સાંભળી લો.
હા, ગાળ નહીં બોલતા, કોઈ હા,
કોઈ અપશબ્દ નહીં બોલે, કોઈ નહીં મારી એક રિક્વેસ્ટ સાંભળી લો. જે છે એ દીવા જેવી વાત સાંભળજો. અમે સામે જ હતા. પેલા બંધ કરજો.
લાઈ થઈ ગયું ને?
એક રિક્વેસ્ટ છે મારી.
ભાઈ, લાઈ થઈ ગયું.
બોલો, તમે બોલો, તમે બોલો. ભાઈ સાંભળો, ઉતારવો છે, ઉતારવો છે. ફટાફટ ફટાફટ લાઈવ જ કરવું.
લાઈવ એકસો આઠ બોલાવી છે, લાઈવ કરવું, લીડરશીપ કરો પ્લીઝ. એક જ એક વાત, એક મિનિટની એક વાત, એક એક મિનિટની એક વાત પ્લીઝ, એક મિનિટની એક વાત ભાઈ પ્લીઝ.
સમજો ને યાર, પાંચ મિનિટ. હા હા સમજો.
સાત એપ્રિલે સાત એપ્રિલે આ ચાર રસ્તા ઉપર એક અકસ્માત થયો.
હા
સાત એપ્રિલે અહીંયા બે યુવાનો મરી ગયા.
હા એ પાંચ મિનિટ સમજો.
એટલે મેં સાત એપ્રિલે એક વિડીયો બનાવ્યો છે, એ ફેસબુકમાં પડ્યો છે સાત એપ્રિલે.
સાંભળો સાંભળો,
સમજો, કહું છું અત્યારે
અત્યારની ઘટના, મારે જૂની ઘટના નહીં, અત્યારે
આ મજૂર આ મજૂર માણસ છે, સાંભળો, મજૂર માણસ છે, મરતા મરતા બચતો છે ને, મરતા મરતા બચતો છે ને, તમારા હિસાબે કયો,
અત્યારની ઘટના, અત્યારની ઘટના, અત્યારની ઘટના
તમે રાઈટ જ
તમે રાઈટ છો કે રોંગ છો?
અત્યારની ઘટના કહી દો.
તમે રાઈટ છો કે રોંગ છો? મરતા મરતા બચતો છે ને બિચારો, આ માણસ મરી જાત ને તમારા હિસાબથી.
અત્યારે બોલું છું બોલું છું ભાઈ.
તમારા હા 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 અરે ઓલા ભાઈની હાલત તો જોવો.
એક
આવો આવો આવી ભાઈ આવો.
રિંગ રોડ ઉપર લાઈવ ચાલુ
એ ફેસ લાઈટ તો કરો કોણ? અરે ફેસ કરો ને ભાઈ, પાછળથી ફેસ લાઈટ કરો.
હાલો છેલ્લા મારોય ભાંગેલો
પિયુષભાઈ નો પગ ભાંગેલો છે. એ ભાઈ, પિયુષભાઈ નો પગ ભાંગેલો છે, શાંતિ રાખો. હા લાઈ શરૂ છે. હા લાઈ લાઈ શરૂ શરૂ છે.
સરદાર ચોક છે, આ રિંગ રોડ છે સરદાર ચોક, વ્રજ વિસ્તારની પાછળનો ભાગ છે.
હા બધા ફેસ લાઈટ ચાલુ કરજો.
અહીંયા ચાર રસ્તા ઉપર રોંગ સાઈડમાં બસ જતી હતી, એને રોકવા માટે હું દોડ્યો એટલે આ ભાઈ જે બાઇક ચાલક જેને આ બધું વાગ્યું છે એની સાથે હું અથડાયો અને મારા દોડવાના કારણે, કારણ જે હોય ભલે રોંગ સાઈડમાં બસ જતી હતી તો અટકાવવા દોડ્યો છું, પણ મારા કારણે આ વ્યક્તિનો અકસ્માત થયો છે.
જો મરતા મરતા બચતો છે, મરતા મરતા બચતો છે,
ટોટલ ખર્ચો બાઇકનો, એની રોજી રોટી હું આપીશ.
મરતા મરતા બચતો છે એમ કયો, મરતા મરતા બચતો.
હા, આ ભાઈ આ ભાઈ ભયંકર અકસ્માતથી બચ્યા છે. એનો ગાડીનો ખર્ચો, એનો દવાખાનાનો અને એનો પર ડે જે પગાર હોય, એ એમ કે હું નવ દિવસ ઘરે બેસું તો નવ દિવસ, એ એમ કે હું પંદર દિવસ તો પંદર દિવસ.
હા ઓકે
અને આમાંથી કોઈ પાંચ જણાને એ મધ્યસ્થીમાં રાખે તો મને વાંધો નથી, બરાબર?
ઓકે ડન ભાઈ.
હું હા હું બસને રોંગ સાઈડમાં ન જાય ને, બીજું મારું સાંભળી લો, જો તમારું મેં હજી હું તમારી પાંચ વાત સાંભળી લો, સાંભળી લો, બીજી મારી વાત સાંભળી લો.
તમે રાઈટ છો, હજી કહું, તમે તમારું કામ
સાત એપ્રિલે કોઈ પણ ચેક કરવાનું છે.
હા
સાંભળો સાંભળો, સાત એપ્રિલે મેં એક વિડીયો બનાવ્યો, અહીંયા બે યુવાનો અકસ્માતમાં મરી ગયા, એટલે મેં એવું કીધું કે ચાર બમ્પ નથી, કેટલા?
પેલો હું હાલો. હા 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 આજે આવી ગયા, બમ બમ લાગી ગયા છે, બની ગયા છે.
ચાર બમ્પ. હા, બમ્પ બન્યા.
હા બમ બની ગયા.
સાત એપ્રિલ નો મારો વિડીયો અને ચાર બમ્પ બન્યા, ચાર અહીંયા.
હા એ ભાઈ હવે આ કામ કરો.
શેર કરી દો.
હવે સુરત વાસીઓને ખાલી એટલું જ કહેવાનું,
સાત એપ્રિલે મેં બમ્પ બનાવ્યા હતા, ચાર બમ્પ બન્યા, ચાર અહીંયા, ચાર બમ્પ. ભાઈ એક મિનિટ,
ઓય, ભૂલો નહીં, મારી વાત એકવાર ખાલી સાંભળો.
મારો પગ ભાંગેલો છે ભાઈ, તમે પ્લીઝ.
સુરત વાસીઓને ખાલી એટલું કહેવાનું કે આજે રોંગ સાઈડમાં બસ જતા પિયુષભાઈએ એક જણાનો ભોગ લીધો છે.
બેઠો છું, પગ ભાંગેલો છે મારો. હા, મારા કારણે જ આ માણસને વાગ્યું છે, મારા કારણે.
આ કેટલી હદે સાચું છે? રોંગમાં જતા વ્યક્તિઓને અટકાવવા સાથે સાથે બીજા લોકોને અકસ્માત કરાવવા એ કેટલી હદે સાચું છે?
હા,
આન્સર તમારો જોઈએ છે અને પિયુષ ધાનાણીને જોઈએ છે.
આ માણસને મારા કારણે જ વાગ્યું છે.
આ ભાઈ ખુદ જે લોકો ગામની લોકોને એમ કહે છે કે આ ભયંકર અકસ્માત થાય છે, હવે એના લીધે એક ભયંકર અકસ્માત થયો છે અને એ વ્યક્તિ મરતા મરતા બચ્યો છે.
આ માણસને મારા કારણે, મારો હેતુ જે હોય મારા તમારી છે. મારો પગ જમણી બાજુનો ગળી ગયો છે, હું અહીંયા બેઠો છું.
જીવલેણ અકસ્માત પિયુષભાઈ ધાનાણીએ કર્યો છે.
નહીં નહીં, અડી જો, આટલો હોજો છે, અડી જો ભાઈ. લાઈવ થઈ ગયું હોય તો ફોન આપી દો પ્લીઝ. લાઈવ થઈ ગયું? હજી કઈ બોલવાનું હોય તો હું બોલી જઈશ.
શેર ભાઈ ક્યાંથી થાય છે?
લાવો, હું શેર કરી દઉં તમને. લાવો, હું શેર કરી દઉં.
આ વિડીયોની અંદર તમે જોયું કે કઈ રીતે લોકો ઉશ્કેરાયા અને લોકો દ્વારા પિયુષ ધાનાણીને કહેવામાં આવ્યું કે તમારા દ્વારા અકસ્માત સર્જવામાં આવ્યો છે અને આ વ્યક્તિનું મોત થતાં થતાં બચ્યું છે. ત્યારે પિયુષ ધાનાણીએ એ પણ કહ્યું કે આ વ્યક્તિની ગાડીમાં જેટલો ખર્ચો આવે તે અને તેની સારવાર દરમિયાન જે ખર્ચો થાય તથા તે જેટલા દિવસ ઘરે રહે તે દિવસનો પગાર પણ તેમના દ્વારા આપવામાં આવશે. અને વધુમાં તેમણે એ પણ કહ્યું કે ગત સાત એપ્રિલના રોજ તેમણે એક વિડીયો બનાવ્યો હતો અને આ ચાર રસ્તા ઉપર સ્પીડ બ્રેકર મૂકવા માટે પણ તેમણે કહ્યું હતું, પરંતુ હજી સુધી તંત્ર દ્વારા અહીંયા સ્પીડ બ્રેકર નથી મૂકવામાં આવ્યા, તેથી વધારે અકસ્માતો થવાની શક્યતા પણ જણાય છે. હાલ સુધી બસ આટલું જ. જો આપને આવા જ સમાચારો અને અહેવાલો પસંદ આવતા હોય તો નવજીવનની આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.